કેમ છે પાર્ટી? મોજમાં? અરે મોજમાં જ છે એવું લાગે છે. વેરી ગુડ મોર્નિંગ બધાને, કારણ કે સવાર સવારમાં આપણા વિડીયો આવે, જેને નવા ભાઈઓ હોય છે એને નહીં ખબર હોય, પણ મારા હિસાબથી નવા ભાઈ કોઈ હશે જ નહીં, હોય તોની વાત છે. તો હોય નવા ભાઈ હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. અને અત્યારે બહાર આવી ગયા છીએ આપણે બેહવા માટે. તમને ખબર જ હોય, આપણા પટોળિયા ભાઈને આપણે ફોન કરી દીધો છે રોજની જેમ, અને આપણો બાકડો પણ આવી ગયો છે. તો આપણે પહેલાં બેહવી, શાંતિથી વાત કરવી. તો બહુ જ સરસ બાકડે બેસી ગયા છીએ અને હજી વિડીયો ચાલુ થયો છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, નવા હોય તોની વાત છે, બાકી લાઈક તો કરી જ દેજો. અને પટોળિયાભાઈ આવે છે, પટોળિયાભાઈ આવે પછી મુલાકાત કરાવીને મોજ કરાવી. જો ભાઈ પટોળિયાભાઈ આવી ગયા છે અને ગેમ રમે છે. પટોળિયાભાઈ આ નો હારું હો, ગેમ ન રમાય બહુ.
હા.
જો કે અમે બે હારે જ રમતા હતા, તો અત્યારે પટોળિયાભાઈ રમે છે જબરજસ્ત. તો હું કામ પતાવીને આવું, બરોબર?
પતાવ પતાવ.
પતાવો પતાવો, ચલો પતાવી. ચલો ભાઈ, યસ આવી ગયો છે. કેટલા દી થયા તું નહોતો આવ્યો?
ભાઈ.
હે, 2 દી નહીં ભાઈ, 3 રાત ને 2 દી આખા. પટોળિયાભાઈ તો હતા,
પડે તો હતા.
પટોળિયાભાઈ તો સવારના હતા.
અરે જોઈ.
હારે હા હારે જ હોય, આપણે મોજ મસ્તી કરતી રહેવાની હોય. તો તમે કાલનો બ્લોગ જોયો? નથી જોયો? એમ શું છે એમાં?
કઈ છે જ નહીં, યાદ નથી મને.
આપણા બ્લોગમાં કંઈ હોય જ નહીં મારા ભાઈ, એમાં યાદ રાખવાની જરૂર જ નથી ને ભાઈ.
હા, કાલે કાલે કોઈ નતો આવ્યો ને સાંજે.
તો પછી આપણે આપણું બ્લોગમાં કાંઈ હોય જ નહીં, એટલે એવું ખોટા ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. હા, મહાવીર નમકીન, સાવરકુંડલા નાવલી. જો ભાઈ આપણો વિડીયો હાલે છે, દેખાડતો ભાઈ. જોવો, આ હું છું ગાઈઝિસ, અને આ મારો ઇન્સ્ટાગ્રામમાં હાલે છે. તમને હજી નથી ખબર કે ઇન્સ્ટાગ્રામમાં પણ મારું એક પેજ છે, જોઈ લ્યો તમે. ઓય બસ બસ સર્ચ કરી લેજો ફટાફટથી, જેને નો બસ પણ જેને ન ખબર હોય સર્ચ કરી લેજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ અવેલેબલ છે અને બહુ સરસ આપણે એમાં પણ રીલો મૂકવી છે. તો અત્યારે રાત પડી ગઈ છે, બહુ સરસ. તો હવે મારા હિસાબથી જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ?
હા, જમવાનો ટાઈમ થઈ ગયો.
શું લાગે છે તમને?
શું લાગે છે?
જમવાનો ટાઈમ થઈ ગયો છે?
થઈ ગયો છે, થઈ ગયો છે.
આવી જો માઇક, જમવાનો ટાઈમ થઈ ગયો છે?
થઈ ગયો છે.
તો ગાઈસ આપણે જમવા જાવી, બરોબર?
मैं चला जाऊंगा।
जा।
मैं चला जाऊंगा।
हाँ हाँ जा।
मैं सचमुच चला जाऊंगा।
चल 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 चल।
मैं जा रहा हूँ।
अरे तू जा रही।
मैं नहीं जाऊंगा, 2 साल का किराया देके जाऊंगा।
અને જમીન આપણે મળશું.
ઓકે ઓકે, મળશું.
હે?
મળશું મળશું.
તો જમીન મળવી ગાઈસ. કાલે કોઈ નહોતું તો આજે એવું થશે?
આજે નહીં.
હા બસ, આ તો આજે શું છે?
કાલે તો મારે બુક પૂરી કરવાની હતી ને.
કાલે ભાઈને બુક પૂરી, હા એ તો મેં કીધું હતું બ્લોગમાં કે ભાઈને બુક પૂરી કરવાની છે. તો કાંઈ વાંધો નહીં, હવે જમી આવી.
આજે ચેક જ ન કરી.
જમીન મામારે બહુ એવું થયું ભાઈ, બુક અમે છે ને પીઠે લખીને જતા, અમે રાત આખા ઉજાગરા કરીને સવારે જતા ને તો સવારે ચેક, મેડમ તો આવ્યો હોય પણ ચેક જ ન હોય, એને હેળ જ ન હોય.
સવારે મેડમ જ ન આવી.
ચોખ્ખી ભાષામાં કહું તો એને હેળ જ ન હોય. અને બહુ એટલી દાજ ચડતી ને કે હવે અમારે વિડીયોમાં ન કહેવાય, ખોટો આપણે રોસ્ટ થઈ જાય, એટલે એ કાંઈ કરવું નથી, બરોબર? ઘરે જ આવી, જમી આવી અને પછી મળવી.
અલા ભાઈ, આણે ચાલુ કેમ કરી દીધું?
કેમ ભાઈ તે ચાલુ કરી દીધું હે?
એ આ વિડીયો ચાલુ કરી દીધો એ નહીં. સોરી ગાઈજીસ, એમાં એવું હતું, હું મારા એરબડ્સ છે ને એ થોડા ખકેલતો હતો, ત્યાં યશભાઈ વિડીયો ચાલુ કરી દીધો.
કેમ ભાઈ વિડીયો કેમ ચાલુ કર્યો તે?
આપણે યારે છે ઈ સ્પોર્ટ પ્લેયર ક્રિશભાઈ પટોળિયા.
બહુ કરી દેતો ભાઈ. આ એમ પોતે
તમે કોઈ ફ્રી ફાયર રમતા હોય ને તો અમારી ગિલ્ડમાં અત્યારે ફ્રી ફાયર, <laughs> તમે કોઈ ફ્રી ફાયર રમતા હોય તો આપણી ગિલ્ડ હમણાં વચ્ચે એવો સમય આવ્યો હતો કે ગિલ્ડ અમારી થોડીક ડાઉન થઈ ગઈ છે અને અત્યારે હવે અમે કમબેક કરવી છે અને ત્રીજું લેવલ અમે વટી ગયા છે, એટલે હા, ત્રીજા લેવલમાં પગાડી છે, ચોથું લેવલ આવી જશો.
થોડી કંગાલ થઈ ગઈ હતી, પોગાડી છે
તો તમારે કોઈને રમતા હોય એની ઈચ્છા હોય અમારી ગિલ્ડમાં આવવાની તો પધારો, કારણ કે મારી જ ગિલ્ડ છે, હું જ લીડર છું.
તો જોડાઈ જજો.
આપણા કો લીડર છે આપણા પટોળિયાભાઈ, અને આપણા કો લીડરની નીચે જે લીડર આવે ત્રણ મેમ્બર, એમાંથી એક યશભાઈ છે, એક બીજા યશભાઈ છે અને એક જયભાઈ છે.
હું ના નહીં પાડું તમ તારે, એક્સેપ્ટ કરી લઈએ. એ
તો એવી રીતે આપણું સિસ્ટમ છે. અને તમને ગિલ્ડની આઈડી બતાવી દેવી, એટલે તમે પોઝ કરીને જોઈ લેજો કોઈને આવવું હોય તો, બરોબર? તો મિત્રો, પણ તો પાહે લઈમાં નહીં ભાઈ, આપણી ગિલ્ડ છે, બરોબર? એકવાર ગિલ્ડ આઈડી હું બોલી જાઉં છું જેથી તમને કંઈ વાંધો ન આવે. 30 30 1 2 3 58.
એમાં જોઈ લેજો ભાઈ, હળવેકથી જોઈ લેજો ફોન કરે.
હા ભાઈ, તમે જોઈ લેજો, બરોબર? કારણ કે હવે અમારથી બોલાય નહીં, કાંઈ અદડા બદડા થઈ તો આવી જાજો જેને રમવું હોય એને. અને અમે થોડીક અને અમે હવે આવી જાવીએ અને આ બધે બધા જેટલાના હોય ને એટલાને, તો અમે થોડીક વાર હવે ગેમ રમી લેવી, બરોબર?
અને હવે તું આવી જાય તો આવી જાજો ભાઈ, બધે બધા બધે બધાને આમંત્રણ, જેટલા હોય એટલા આવી જાજો, નથી બીતા.
અલ્લા ભાઈ, નથી બી તમને ખબર છે તો હું એ તો ગાડીમાંથી હેઠો ઉતર
એટલે તો હું કઉ છું વચ્ચે એમ એવું છે, ઉતરવું જોઈએ.
મારા ભાઈ, એમાં એવું છે તો સમજ.
ના ના, હું સમજી ગયો.
હા, એ સમજી ગયા ને? તો બધે બધા બેઠા છીએ અને બધે બધાને લાઈક કરવાનું કહી દો ભાઈ, લાઈક કરવાનું કહી દો ભાઈ, બધે બધાને, બધે બધે બધા, હા, બધે બધા લાઈક કરો, બરોબર?
બધે બધા બેઠા જેવી, બધે બધા લાઈક કરો, શેર કરો, બધે બધા કરો, બધે બધા લાઈક કરો, લાઈક કરો.
અને થોડી ગેમ પ્લે કરી લેવી અને પછી મળવી આપણે. હાલો, देखो भाई, हमारे साथ हर बार ऐसा होता है, बार बार ऐसा होता है, कई बार ऐसा हो चुका है और अभी भी ऐसा हुआ है कि हमारे दोस्त पूरे चले गए हैं यार। अभी हम बैठे हुए हैं, अकेले हैं और अभी हमारे पास कोई भी चारा नहीं है भाई, घर पे जाना पड़ेगा यार। तो जिसने भी अभी तक सब्सक्राइब नहीं किया तो फटाफट से सब्सक्राइब कर लो और अभी मैं मिलूँगा आपको कल एक नए व्लॉग में। तब तक के लिए बाय बाय, गुड नाइट, शुभ रात्रि, जय हिंद, जय भारत। मिलते हैं कल एक नए व्लॉग में। टाटा। ટેવ પડી ગઈ છે યાર મને છે ને, મને થોડીક વાર રહીને ઓલું થયું, રિયલાઇઝ થયું કે મેં હિન્દીમાં વ્લોગ પતાવી નાખ્યો, એટલે થોડુંક હિન્દી ને થોડુંક આમ શું કરી નાખ્યું ખબર ન પડી. આવું થયું છે. હવે શું કરો, ફોન મારી સામે ચાલુ હોય ને એટલે મને હવે હિન્દીની ટેવ પડી ગઈ, પણ કાંઈ વાંધો નહીં, આપણે સુધારી નાખીશું. તો મળીએ એક કાલે નવા વ્લોગમાં. શુભરાત્રિ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત.